અયોધ્યા રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને લોકોમાં અનેરા ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. રામ મંદિરમાં રાખવામાં આવનાર ધ્વજસ્તંભ અમદાવાદના ગોતા વિસ્તારમાં બનાવવામાં આવ્યો છે. આ ધ્વજસ્તંભ 44 ફૂટ ઊંચો અને 5500 કિલો વજન ધરાવે છે. ત્યારે અમદાવાદમાં મુખ્ય ધ્વજસ્તંભની મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સાધુ સંતો, મહંતો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો હાજર રહ્યા હતા. ભારત માતા કી જય અને જય શ્રી રામના નારા સાથે સમગ્ર વિસ્તાર પણ ગુંજી ઉઠ્યો હતો.
અયોધ્યામાં રામ મંદિર બનવાનું છે ત્યારે ધ્વજાદંડ જે છે તે માટે અત્યારે સાધુ સંતો જે છે તે અહીંયા પૂજા કરવા આવ્યા છે. તમામે તમામ જે સાધુ સંતો જે છે તે અહીંયા જે પણ જે પૂજા કરવા છે તે પૂજા કરવા અહીંયા પહોંચ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો અત્યારે ઋષિભાઈ, શું કહેશો, આજે પૂજા કરવા પહોંચ્યા છો, કેટલો ઐતિહાસિક દિવસ અને આપ શું કહેશો?
જો 500 વર્ષના ઇતિહાસમાં સૌપ્રથમ આ ઘટના 22 જાન્યુઆરીએ એક સનાતન ધર્મને ગૌરવ લેવા જેવો વિષય છે અને મોદી સાહેબના નેતૃત્વ હેઠળ આ સંકલ્પ સિદ્ધ થઈ રહ્યો છે અને ખાસ કરીને ગરવી Gujarat ના સ્મરણો હંમેશા અયોધ્યામાં યાદી રહેશે. એક તો ભરતભાઈ મેવાડા પરિવાર અને કટોસણ રાજ પરિવાર, અમારી ઇન્દ્રજીતસિંહજી, એ પરિવારની અને Gujarat ની હંમેશા સ્મૃતિ કાયમને માટે રહેશે અને સનાતન ધર્મ માટે તો આ એક 22 જાન્યુઆરીએ ખૂબ ગૌરવ લેવા જેવો વિષય છે અને કાયમને માટે યાદી સ્મૃતિમાં રહેશે.
ચોક્કસ, શું કહેશો, ઐતિહાસિક દિવસ છે, ખાસ કરીને Gujarat અને ખાસ કરીને અમદાવાદમાં આ પરિવારને જે ધ્વજદંડ છે તે બનાવવા માટેનો મોકો મળ્યો.
આ ધ્વજદંડમાં તો આ પરિવારની તો માસ્ટરી બહુ જોરદાર છે અને Gujarat નો જે શિલ્પશાસ્ત્ર અને મંદિરના વિજ્ઞાનમાં Gujarat નંબર 1 છે. આજ બી સોમપુરા પણ Gujarat ના છે અને આ ધ્વજદંડની કારીગરી આ Gujarat માં છે, બીજા રાજ્યોમાં એટલો મહાત્મ્ય નથી, અહીંયા જ છે વધારે. અને આ પરિવાર તો આખા ભારતના અંદર મોટા મોટા ધ્વજદંડો એમને બનાવેલા છે.
ચોક્કસ, જે પરિવારજનો છે તે પણ, અને ખાસ કરીને વાત કરવામાં આવે તો સાધુ સંતો જ્યારે અહીંયા પધાર્યા છે, શું કહેશો, આજે પૂજા અર્ચનાને ખૂબ જ ઐતિહાસિક દિવસ, રામ મંદિર બનવાનું છે, ધ્વજદંડ અહીંયા છે, શું કહેશો આજના દિવસે?
સમગ્ર Gujarat ના સદભાગ્ય છે કે ભગવાન રામલલ્લાના મંદિરનો મુખ્ય ધ્વજદંડ એનું પૂજન Gujarat માં થઈ રહ્યું છે. આ ધ્વજદંડ સાધારણ નથી, આ ભારતીય સંસ્કૃતિનો વિજય ધ્વજ છે, હિન્દુત્વનો વિજય ધ્વજ છે.
અનેક શહીદોએ જે કુરબાનીઓ આપી છે એને આજે આ ધ્વજદંડના પૂજન દ્વારા અંજલિ અપાઈ રહી છે. સાથોસાથ યોગીજી, મોદીજી, અમિતજી સભી કો હમ અભિનંદન દેતે હૈ. એસા શુભ અવસર Gujarat કો મિલા હૈ. અસ્તુ, ધન્યવાદ, જય સિયારામ.
ચોક્કસ, જે પ્રમાણે તમામે તમામ જે સાધુ સંતો જે છે એ અત્યારે અહીંયા આવશો, શું કહેશો, આજના દિવસે પૂજા કરવા આવ્યા છો?
ખાલી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નથી, એકે ગામ Gujarat ને એવું નથી કે રામજી મંદિર ના હોય. અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા રામના જીવન મૂલ્યો, ભારતીય સંસ્કૃતિના આદર્શો, એની ભારતભરમાં પ્રતિષ્ઠાનું આ બીજારોપણ છે. ભારતને જો વિશ્વગુરુ બનાવવું હોય તો ખાલી ઇકોનોમિક ગ્રોથથી નહીં થાય, જીવન મૂલ્યોથી થશે, રામના આદર્શોથી જીવવાથી થશે. અને એ ધજા, એ આદર્શોને ફરકાવનારી, એ આદર્શોને યાદ અપાવનારી, એના પ્રતીક સમી ધજા આપણા Gujarat માં બની રહી છે. અને Gujarat ની અંદર પ્રધાનમંત્રી એ આદર્શો સાથે જીવી રહ્યા છે, નરેન્દ્રભાઈ મોદી. એ આદર્શો ભારતની પ્રત્યેક જનતામાં આવે, આ ધર્મધ્વજ સૌના હૃદયમાં પ્રસ્થાપિત થાય એવી પ્રાર્થના કરવા અમે આવ્યા છીએ.
ચોક્કસ, તો જે પ્રમાણે તમામે તમામ જે સાધુ સંતો જે છે તે અત્યારે અહીંયા આવ્યા છે, દર્શન કરવા આવ્યા છે અને સાથે જ એક પ્રાણ પ્રતિષ્ઠા પણ સારી થાય, અયોધ્યામાં લોકો દર્શન કરવા આવે તેવી એક આશા રાખી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.